સ્વસ્તિક ઇંગ્લિશ મીડીયમ સ્કૂલમાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ભવ્ય ઉજવણીના ભાગરૂપે નાના નાના ભૂલકાઓ દ્વારા સાયન્સ ડેની ઉજવણી કરાઈ. સ્વસ્તિક ઇંગ્લિશ મીડીયમ સ્કૂલમાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આપણી આસપાસ જે પણ સુખ સુવિધા ઉપલબ્ધ છે તે બધી વિજ્ઞાનને આભારી છે. ઉપનિષદથી લઈને ઉપગ્રહ સુધી અત્ર તત્ર સર્વત્ર વિજ્ઞાન સમાયેલું છે. ભારતમાં દર વર્ષે 28 ફેબ્રુઆરી નેશનલ સાયન્સ ડે ઉજવવામાં આવે છે અને આ દિવસ લોકોમાં વિજ્ઞાન અને તેના પ્રયોગોને પ્રોત્સાહન આપવા માટે સમર્પિત છે. આ દિવસે દેશના મહાન વૈજ્ઞાનિક સીવી રામને પ્રકાશના ફોટોન થિયરી આધારે રામન ઇફેક્ટની શોધ કરી હતી, જેમાં તેમને નોબલ પુરસ્કાર આપવામાં આવ્યો. આ શોધની યાદમાં 1987થી 28 ફેબ્રુઆરીને રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જેમાં ઇંગ્લિશ મીડિયમના ધોરણ 1થી 5ના વિદ્યાર્થીઓએ વિવિધ પ્રકારના વિજ્ઞાનને સંલગ્ન પ્રયોગો જેવા કે solar system, water purifier, escalator, volcano, windmill, cleaning machine, heart system, power irrigation, air occupy space, water in fire, primary and secondary colour જેવા 50 જેટલા મોડલ વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવ્યા, જેમાં શાળાના પ્રમુખ રમેશ પટેલ, ઉપપ્રમુખ પ્રકાશ ગામી, હાઈસ્કૂલના આચાર્ય મણિભાઈ સુથાર તથા મહેન્દ્રભાઈ પંચાલ આ વિજ્ઞાન મેળામાં હાજરી આપીને બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો. બાળકોના વાલીશ્રીઓ પણ પોતાના બાળકની વૈજ્ઞાનિક રજૂઆતને નિહાળવા પધાર્યા. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન સ્વસ્તિક ઇંગ્લિશ મીડિયમના આચાર્ય હેતલ રાવલના માર્ગદર્શન અને સમગ્ર સ્ટાફના સહકાર હેઠળ કરવામાં આવ્યું.